મમ્મી, આ શું બનાવ્યું ગોટા જેવું?
દાણા મુઠિયાનું શાક.
દાણા અને મુઠિયાનું શાક?
હા, ગરમ ગરમ રોટલી.
કેવી રીતે બનાવ્યું?
લેડ શીખવાડું તને.
હેડો.
જો, આ પારા ખોયણીમાં લીલા મરચાં લઈ લીધા.
લીલા મરચા.
હા. તીખા.
તીખા.
ત્રણ લઈ લીધા અને આદુનો ટુકડો.
આદુ.
આટલું જ.
આદુ મરચા તો આવો જ.
હા, એના વગર ટેસ્ટ જ ના આવે ને એટલે.
એવું.
તારે મસ્ત ઝીણું ખોડી દેવાનું એક સાઈડ પર.
પછી?
અને આ વાટકી ભરીને તુવેરના દાણા લીધા, ધોઈને કમ્પ્લીટ તૈયાર જ કર્યા, કુકરમાં નાખી દીધા.
બાફવાના?
હા.
હા.
અને એક વાટકી પાણી લઈ લીધું
એ.
અને બે સીટી મારી દેવાની.
બે સીટી? બે સીટીમાં તૈયાર?
તૈયાર. જરાક મીઠું નાખી દેવાનું.
મીઠું.
જરાક જ.
ચડી જાય એના માટે.
હા, એના માટે.
હવે?
હવે એક સાઈડ મુઠિયા માટે લોટ તૈયાર કરવાનો.
મુઠિયા આવું પાછો એમાં?
હમ. દાણા મુઠિયા હોય એટલે મુઠિયા તો આવું જ કહો.
દાણા મુઠિયાનું શાક અહીં.
હા, ચણાનો લોટ.
ચણાનો લોટ.
આપણે ઓછું શાક હોય ને એટલે ઓછું, વધારે લેવો હોય તો એ લેવાય. આ બે ચમચી જેવો હોય ને એ રે ભૈડેલું આપણે.
ઘઉંનું.
કહારનું, હ, કહારનું લીધું.
હા, આપણે શીરો બનાવીએ.
ભાખરી કરીએ ને આપણે, શીરાનું થોડું મોટું હોય, આ થોડું ઝીણું હોય એનાથી.
બરાબર.
એ બે ચમચી.
કંસાર બનાવીએ.
હા, બે ચમચી એ લઈ લીધું.
ઓકે.
આ રહ્યું ખોડી અને હું નાખવાનું હોય એટલે હું ખોડી દઉં.
અરે, ખોડિંગ કમ્પ્લીટ કરો.
હા.
થઈ ગયું લે.
હા, મસ્ત ખંડાઈ ગયું.
થઈ ગયું. એક રસ, હા, નાખી દો.
એક ચમચી આદુ મરચાંની પેસ્ટ અને લસણ લીલું. આપણે જેટલું નાખવું હોય એટલું લેવાય. અને આ મેથી છે, લીલી મેથી.
લીલી મેથી.
ધોઈને તૈયાર જ કરીએ, કોરી કરી મેલીએ. ગરમ મસાલો,
ગરમ મસાલા.
મીઠું,
મીઠું.
વરિયાળી.
વરિયાળીનો ભૂકો બનાવેલો.
અને તલ જેટલા નાખવા હોય થોડા વધ આપણા હિસાબથી લઈ લેવાના. અને દળેલી ખાંડ.
દળેલી કોડે આવે અંદર.
એટલે આખી ન ખાય પણ બેલેન્સ કરવા, શાક બનાવવાનું હોય ને એટલે મુઠિયાથી બેલેન્સ એક ચમચી દળેલી ખાંડ.
એક ચમચી દળેલી ખાંડ.
હવે મરચું, મીઠું, મસાલે તો ખોલી લો.
મરચું, હળદર, ધાણા જીરું અને થોડીક હિંગ.
મરચું, હળદર, ધાણા જીરું, હિંગ,
બસ. હવે મોણ
તેલ લેવાનું.
તેલ લઈ લેવાનું.
આના મુઠિયા બનાવવાના.
હા, અને થોડોક જરાક જરાક સ્લાઈડ જ અમથો ટાટા સોડા.
ચાટા સોડા.
હવે બરાબર મસ્ત મિક્સ કરી અને મુઠિયા બનાવી દેવાના.
મિક્સ કરી દેવાનું. બનાવી.
લીંબુ નીચો હોય તો નીચે હોય, પણ આપણે ટામેટુઓથી તમને ખાટું લાગે ને તો એટલે લીંબુ હું નહીં નાખતી.
એવું એમ?
હા, નહીં તો લીંબુ એ નીચે હોય બેલેન્સ કરવા.
હા, તો થોડું નફો જ ના વાંધો નહીં આપો.
ના, હવે ટામેટાની ગ્રેવી આવશે ને એટલે. બસ, આવું મસ્ત રોટલી જેવો લોટ બાંધી દેવાનો.
રોટલી જેવો કે મુઠિયા આમ બનાવવાનો?
હા, મુઠિયા એટલે ભાખરી અને રોટલી ને મીડિયમ વચ્ચે.
ભાખરી જેવો. મીડિયમ.
હા.
હા, તો બનાવી દઈએ.
હા.
લોટ બંધ થઈ ગયો લે.
હા, મસ્ત બંધાઈ ગયો ને જો.
હા, હવે
હવે જરાક તેલવાળી કરી દેવાનું.
હાથ.
હાથ.
બે હાથે ચોટા નહીં.
હા, પછી મસ્ત ગોળ આવું બનાવવું હોય તો ગોળ. આવી ગયા તમે. આજ તો બહુ ભણવા રહ્યા હતા.
હા, અરે વાહ વાહ.
આવું ગોળ બનાવવું તો ગોળ, અને આવું લંબ ગોળ બનાવવું હોય ને તો એ ચાલે, પણ હું ગોળ બનાવી દઉં બધા.
ગોળ બનાવો.
હા, અને જરાક તેલ મેલી અને તળી દઉં.
તળવાનો એમ?
આ બે સીટી થઈ જઈએ, તુવેર ચડી રહી અને એક બાજુ આ ગેસ ચાલુ કરી દીધો અને આ બનાવતા બનાવતા તેલે ગરમ થઈ જાય ને બે કોમ થઈ જાય ફટફટ.
તેલ લઈ.
તેલ માપનું જ લીધું.
એટલે આને તળવાના એમ?
આને તળી દેવાના.
બરાબર. ત્યાં પહેલાં એક વાર બનાવી દે.
આવો આ બનાવી દો એટલે ગરમ થાય.
ગોળ ગોળ બની ગયો લે, મસ્ત. હવે
આ તેલમાં મેલે ને.
ફ્રાય કરવાની. અરે વાહ વાહ.
થોડું તેલ વધારે લેવાય, પણ મેં માપનું લીધું. આ તો ભાગી ના જો એટલે સહેજ હલાવીને ફેરવી દે.
બધો તળી દેવાનો નહીં મારે?
હા, બધા. મસ્ત.
ગોટા જેવું થઈ ગયું લે.
હા, ગોટા જેવું થઈ જાય.
તળી દેતા બધા.
બ્રાઉન કલરના કરી દેવાના.
તળો તળો.
હા, જો ફૂલી મોટા થઈ ગયા ને એના હતા પણ
હા હા, ગોટા જેવું છે, મસ્ત.
ફૂલી જાય. ધીમા ગેસે ચડવી દેવાનું મસ્ત.
ચડી.
મસ્ત ગોટા બન્યા હો.
હા, મુઠિયા કહેવાય બેટા, અને ગોટા ના કહેવાય.
મને તો ખબર નહીં હું બના આ બધું.
તને ખબર નહીં? તું ખાજે ને.
હું તો હજી હાલ આવ્યું.
મસ્ત.
જો ખાલી બનાવે તું જો ખાલી.
એવું હોય પાછું?
હા, અને કરવા આવી ગયો, જલ્દી બહાર આવો.
એટલે તમે હેલ્પ કરવા આવી ગયા મારા મમ્મીની?
અને આમાં ભાગ કાપી દઉં.
હા.
હા, હવે શાક વઘારવાની તૈયારી એનું.
અડધું.
હવે હજી તો વઘાર જ થાય એમ.
હા, આ ગોટા આ એ બફાઈ ગયા દાણા, એ તુવેરના દાણા
હું હોય ભાઈ આ બધું, હું આ બધું
અને આ ડુંગળી આટલી મોટી ના સમારાય, પ્યુરી બનાવવાની.
ની પ્યુરી. બરાબર.
અને આ આદુ
આદુ અને ડુંગળીની પ્યુરી બનાવી દેવાની.
પ્યુરી અને મરચાં લેવાના ના રે.
મરચાં એ લેવાના એમ.
હમ.
આદુ, મરચાં અને ડુંગળી.
ઝીણું સમારવું હોય સમારાય, પણ મને ટાઈમ ના મળે ને એટલે ના સમારે.
હા, એટલે લીંબુ એમાં નાખવાનું?
ના, લીંબુ નહીં નાખવાનું બાપ.
આર્યા સાઈડમાં મૂકી દે ને ત્યાં. ડુંગળી, આદુ ને મરચાંની પ્યુરી
હા,
આ ટોમેટો, ટોમેટો
કરી દો.
ટોમેટું પાછળથી.
પેલા હાલ આટલાની પ્યુરી કરી દો.
ટોમેટું એ કરવાનું પણ એના હાલ નહીં.
એમ કર દઉં હેડ તા.
એટલે હું થોડું તેલ લઈ લઉં પાછું, એટલે તમે એ કરી દો.
હમ. પ્યુરી તૈયાર.
હા,
પ્યુરી તૈયાર.
હું મસાલો લઈ લઉં.
હવે વઘારવાનું.
હા, એના એ ગરમ તેલ જ લઈ લીધું હો.
બરાબર. રાઈટ.
રાઈ નાખો, રાઈ નાખો થોડી.
હા,
વધારે ના નખાય, વધારે ના નખાય પણ.
હા, છમ્મ બોલવું પડે.
શાંતિ રાખો ને. બધી રાઈ નાખી જ દેવી ઈવન તો.
હા,
એટલે ખીચડી મખવાનું તેલ નહીં થયું.
હજી નહીં થયું. ધીમો ગેસ કર્યો ને તેલ ગળવું પડે ને, અને તો પેલા હતા મેથીના કોતરા એટલે ગળી કાઢ્યું.
હમ. મેથી આ.
આ મેથી નાખીને બનાવે ને તને સારું ના લાગે?
હા, હું તો.
ખાધું ને તું એક મસ્ત ગોટા બન્યા જો, એકદમ જાળીદાર. જો ને પોચા પોચા.
હમ. હાય, ફૂટી ફૂટી.
જીરું.
આ જીરું નાખી દીધું, આ હિંગ નાખી દીધી,
હિંગ નાખી અને હાય
આદુ, મરચાં, ડુંગળી
મરચાં અને ડુંગળીની પ્યુરી.
હા હા.
અને એ આ લસણ.
લીલું લસણ બધામાં નાખી દેવાનું.
હમ. આમ તો હું કહું, આપણે આના ભેગું કરી દો ગ્રેવીમાં ઉપયોગ.
હા,
હવે 2 મિનિટ આને ચડવા દેવાનું.
બરાબર. ચડી રહ્યું.
હવે બેટા જો.
ટોમેટાની પ્યુરી રેડી કરી દીધી જો.
હમ.
હમ. એકલા ટામેટા.
એકલા એક ટામેટું એક જ.
હમ. એક ટામેટાની પ્યુરી. ખબર નહીં હું બનાવવા.
દાણા મુઠિયાનું શાક. એ તો તું અભળી નહીં એટલે મેં કહી દીધું પહેલાં.
હા, હોભળ્યું જ નહીં.
મીઠું આમ કોનું નહીં નખવાનું, મુઠિયામાં તો નખેલું જ છે.
હા,
ખાલી આ તુવેર ને ગ્રેવીનું નખવાનું આપણે.
બરાબર.
મીઠું, થોડુંક મરચું, લીલા મરચાં નાખ્યા ને એટલે હળદર અને ધાણા જીરું.
હા, થોડી હળદર, થોડું ધાણા, બહુ બધું ધાણા જીરું.
હા, હવે ચડવા દેવાનું.
મસાલા થઈ જાય. હવે થોડી વાર
હવ,
તેલ છૂટાય એટલે
ચડવા દે.
હવે તેલ છૂટે ને ત્યાં લગી ચડવા દેવાનું, ઢોકી દેવાનું.
ચડવા દે.
બરાબર.
હમ.
ચડવા દો તા.
હા,
ચડી રહ્યું.
હવ, જુઓ, મસ્ત તેલ છૂટી ગયું ને.
હમ. હમ.
હવે તુવેર નાખી દેવાની કેની.
હમ. હવે પાછું ચડવા દેવાનું.
ગેસ કરી દીધો. ના, ચડવા નહીં દેવાનું.
પાણી વેડવાનું.
તુવેર એ ચડેલી હે ને, પાણી તો રેડવું જ પડે ને બેટા.
હા, એવું હોય.
હવે આ મુઠિયા મૂકી દેવાના.
આખા આખા.
ના, ચાર પાંચ રાખવાના.
ભૂકો કરવાનો.
પપ્પા કરાવો એડો.
ના ના, હું કરું. મસ્ત કડક કડક જો પોચા પોચા છે.
બહારથી ક્રિસ્પી, અંદરથી નરમ નરમ.
હા, આટલા આખા નાખી દેવાના. તા ખાવા તો રાખું. મારા ભાઈ ને તને એટલે ખાઈ જાઓ. હવે વધારે પડે ને.
હમ.
હવે શાક ચડવા દેવાનું.
આ સારું લાગે.
મસ્ત શાક લાગે.
મસ્ત લાગશે. આવે તો મજા.
બસ, હવે ઢોકીને 5 મિનિટ ચડવા દો.
થઈ ગયું.
હા, જો મસ્ત તૈયાર.
ઓહો.
લીલા ધાણા, દાણા મુઠિયાનું શાક રેડી. આવી જાઓ મિત્રો, ગરમ ગરમ રોટલી અને દાણા મુઠિયાનું શાક ખાવા.
રાધે રાધે.
રાધે રાધે.